Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ D G P ના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલાનું લિસ્ટ તૈયાર કરાયું. ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખીને ગુનેગારોની યાદી તૈયાર કરાઈ. ત્રણસો ને સિત્તેર ઇસમોના નામ તૈયાર કરાયા. ચાલીસ હદપારીની દરખાસ્ત રખાઈ. પાંચ પાસાની દરખાસ્ત રખાઈ. પોલીસ હરકતમાં આવતા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોમાં ફફડાટ વ્યાપ્યો.
સમગ્ર જૂનાગઢ જિલ્લામાં આજે લિસ્ટ તૈયાર કરેલું. ત્રણસો સિત્તેર જેટલા શખ્સો છે એના નામ પોલીસ દ્વારા લિસ્ટેડ કરવામાં આવેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, વ્યાજ, ગેરકાયદેસર ખાણ ખનીજ ચોરી, આ ઉપરાંત શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવા શખ્સો વિરુદ્ધ છે એ ડ્રાઈવ કરવામાં આવેલી, જે પૈકી જીપી એકસો પાંત્રીસ મુજબ પ્રોહિબિશનનો જથ્થો મળી આવેલો હોય. આ ઉપરાંતની અન્ય જે કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા મળી આવેલા તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે અને જે એમના ગુનાહિત ઇતિહાસને ધ્યાને રાખી પાસા અને હદપારીની દરખાસ્તો તૈયાર કરવામાં આવેલી છે. તો આવા શખ્સો વિરુદ્ધ છે એ હાલ જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની પ્રવૃત્તિ શરૂ છે.
અત્યાર સુધીમાં સાહેબ કેટલા ગુના નોંધાયેલા છે?
આ જે શખ્સો વિરુદ્ધ છે તેમાં એકતાલીસ જેટલી હદપારીની દરખાસ્તો તૈયાર કરીને મોકલવાની તજવીજ શરૂ છે. પાંચ પાસાઓ છે, નવ જેટલી એકસો પાંત્રીસ પીધેલાના ડ્રિંક એન્ડ ડ્રાઈવ એટલે વાહન ચેકિંગ દરમિયાન છે સાત જેટલા ઈસમો ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા મળી આવતા કેસ કરવામાં આવેલા છે. પ્રોહિબિશનના પણ સાઠ કરતાં વધારે કેસો કરવામાં આવેલા છે અને અલગ અલગ હેડમાં જે અટકાયતી પગલાં સિયા જે બીએનએસ એકસો સિત્તેર મુજબના જે અટકાયતી પગલાં છે તે પણ સિત્તેર કરતાં વધારે શખ્સોના.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.